ગ્રામ પંચાયત દ્વારા સોની યોજનાનું પાણી મળવા મામલે પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુકને રજૂઆત કરવામાં આવી હતી. અજાબ ગામ ખેતીમાં ખૂબ જ આગળ પડતું ગામ છે અને મોટાભાગના ખેડૂતો ખૂબ નાની જમીન ધરાવે છે, પરંતુ ખેતીમાં સાહસી અને મહેનતથી શાકભાજીના ખેતીમાં નામના ધરાવે છે. અજાબ ગામની સીમમાં એક પણ નદી નીકળતી નથી કે કોઈ મોટો ડેમ નથી, માટે અજાબની સીમમાં નીકળતી સૌની યોજનામાં પાઇપલાઇનમાંથી સુડાવડલી ડેમ અને અન્ય વોકળાઓથી પાણી ભરવામાં આવે તો અજાબ ગામની ખેતી અને ખેડૂતો સમૃદ્ધ બની શકે. એ માટે અજાબ ગામના સરપંચ મગનભાઈ અધેરા દ્વારા પોરબંદર જિલ્લાના સાંસદ રમેશભાઈ ધડુકને રજૂઆત કરવામાં આવી હતી.
મગનભાઈ અઘેરા, સરપંચ શ્રી અજાબ. કેશોદ તાલુકાનું અજાબ ગામ ઘણા સમયથી ખેતી ક્ષેત્રે શાકભાજીની ખેતીમાં આગળ રહ્યું છે અને આખા ભારત દેશની અંદર જો કંટોલાની વ્યાપારિક ખેતી કરી હોય તો સર્વપ્રથમ અજાબ ગામે કરેલી છે. અજાબ ગામના ખેડૂતો ખૂબ જ નાની જમીન ધરાવે છે, ખેતીકામમાં મહેનતુ અને સાહસ કરવામાં સૌથી આગળ હોય, જેને કારણે અજાબની ખેતી ઉત્પાદનમાં આ વિસ્તારની અંદર અવ્વલ નંબર રહી છે. પરંતુ મોટામાં મોટી મુશ્કેલી અજાબ ગામના ખેડૂતોને અને ખેતીને એ પડી રહી છે કે પાણીની કાયમી ધોરણે અછત રહે છે. બે પિયત પણ લઈ શકાતા નથી, સો ઇંચ વરસાદ થાય એવા એવી પરિસ્થિતિમાં પણ. એ માટે માત્ર એક જ વિકલ્પ બચે છે કે અજાબ ગામમાં કોઈ મોટી નદી નથી, મોટું તળાવ નથી કે મોટો ચેકડેમ નથી. પાણીના સ્ત્રોત કાયમી ધોરણે ખેડૂતોને ખેતીમાં સિંચાઈ માટે પાણી મળી શકે એવા એક પણ સ્ત્રોત ન હોય, એવા સમયે અજાબના સીમતળમાંથી પસાર થતી સૌની યોજનાનું પાણી અજાબના ચેકડેમો, તળાવો અને વોકળાઓ જો એ પાણીથી ભરવામાં આવે તો અજાબની સમૃદ્ધિ, ખેડૂતોની સમૃદ્ધિ ને ચાર ચાંદ લાગી જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે. આ માટે રમેશભાઈ ધડુકને રૂબરૂ પણ મળ્યો, લેખિત પણ રજૂઆત કરી કે અજાબના ખેડૂતોને કોઈ પણ સંજોગોમાં સૌની યોજનાનું પાણી મળે, અજાબના તમામ વોકળાની અંદર તે નાખવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવે, એ માટે નવા વર્ષના આવતા બજેટમાં જ આ માટે રકમ ફાળવવામાં આવે એવી અમારી માંગણી છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી.